આહા. હે બાજરિયો આઈ વડાવવા રે, હે દેતા પૈસે મળતા ના મજૂર વેલો આવજો રે. આહા. બાજરી વાઢવાની છે, બોલો બાજરી. ગોમમાં જો આખા ગોમમાં ફરીને આવ્યો તો કીધું લે 200 રૂપિયા મજૂરી આલું, પણ કે ના. પેલા ગૌલાને કીધું હેડ લે ખોટો રખડ્યા વગર, પણ કે ના કાકા કે મારે પોણી વારવાનું છે. હાય ભત્રીજાઓ, આ એ શિખર હેતર બેતર મોલે થોડું જોવાનું રાખો કે બધું હુકાઈ જશે.
હું છે આમ કાકા, ખેતરનું જોવું કે ઘરનું જોવું? ત્રણ ટાઈમ રોધવાનું, કશું કામ નહીં થતું. કયો
આખા ગામમાં ફરીને આવ્યો, પેલો તારો ભાઈબંધ શૂન્ય કે કાકા તમાર તો મગજ જ નહીં. ના વન જ મગજ હશી,
પણ ના મળે તો કાકા આપણે શું કરીએ? મજૂર ગમે તે કોક કરો, કોઈ આવ્યું નહીં વાઢવા વાળો કેવો.
બુદ્ધિ નહીં લે થોડી ઘણી. એ
એમાં કાકા શેની બુદ્ધિ વાળી?
લઈ આય તારી બાયડી ના ના હોય તો ખબર નહીં પડતી. મારે કહેવાનું હોય આ બધું એ કે ઘેર કોમનો વખો પડે છે.
તે ફોન કરજો કે તે લઈ આવું હું તો.
આમાં મારા ચાર તો રોટલા કરવાના હાથે પહેલાયો છે તો એ બાયડી નહીં લાવતો, બોલો તો પિયર બેહી રહી છે.
આમ કાકા હવાર હોત ને બપોર ને બધું તો હું રાંધું છું, તમે શાનું રોટલા કરીને ઊંધા પર એમ કેજો.
હવારમાં કને કર્યા તાન એ બધી જફા મેલ ને મેં કીધું એ કરવાનું કર.
શું કર્યા તું આમાં જઉં થોડી વાર રહીને. હેડ
બાયડી લઈ આય એટલે આ કોમનો વખો નહીં પડતો ને બાજરી વાઢવાની છે આપડે આવે એટલે.
હા રેડો, હાર થોડો નાસ્તો કર્યો તે ખાઈ લ્યો.
હો ઓહો
હેડો.
બસ આ તો આખો દાડો વેવાઈ ના એકન મજૂરી કરશે ને એકન અમાર હુતા રહેશે.
મારું બેટું પોણી કાલનું છે તો આપણે ટાટું એમ લાગે છે. અને આ લાઇટ આવી જઈ હોત ને તો હું ફટાફટ કપા પડી જતો. કપા બે ડબ્બે પહોંચે છે અને ખોટા હુકાઈ જાય. કીધું લાઇટ આવે તો શાંતિથી પડી દઉં, પણ આ લાઇટ એક તો વાઇટ જોવરાવે છે. આમ તો રોજ અત્યારે 11 વાગે તો આવી જાય છે, પણ આજ તો આવી નહીં છે કે મારા જે ઊંઘમાં છે કે રાતનો ઉજાગરો છે ભૂલી ગયા છે. હું શોપ પાડવાની તો મજૂરો મળતો નહીં, કાઠું થઈને પાવું પડે છે. ગરમીના હેરાન હેરાન થઈ જઉં છું, પણ શું કરે ભાઈ, એમાં કપા વાયો છે ભાઈ, તૈયાર તો કરવું પડે કે એમને શોથી ફોદા આવી જાય.
હા ગોડાજી,
આવો
શું કરો છો?
લાઈટની ભાઈ વાત જોઈ રહ્યો છું. કીધું પાણી વાળવું હતું કપામાં.
હવે બુઠા માણસો ચારનો વળી લાઈટો ને બાઈટોની જરૂર પડવા બંડી.
અલ્યા એમને હું ઉઠો ઉઠો કરતા શરમ આવે છે? કને કીધું?
હવે બુઠા વ્યવહાર હોય તો આ જો મોજ હતી.
કને કને કીધું?
અલ્યા મોજ હતી.
આ મોજ હતી બરોબર છે.
હા કીધું બુઠા માણસો ને બુઠો જ કહેવાનો જ જાણે વ્યવહાર બુઠ તમારા વ્યવહાર બુઠા જ લો.
એટલે હું એમ નહીં, હું બૂઠો છું લ્યા. કને કીધું? કને કીધું?
આખા આખા ગામમાં વાતો તોય જેમને તો મેં ઘરનું નહીં તોડતો હોય કે
અલ્યા ગામમાં એમને શું વાતો કરે મારી? કનો વ્યવહાર નહીં કર્યો મી?
આ તારે પેલા નેનજીન પૈસા આલવાના જે આલ્યા છે કે નહીં આલ્યા?
મારું કેવું એમ છે કે પૈસા આલવાના હોય તો વેળા થતા આલી દો કે આખા ગોમો લ્યા વગો હતો.
અલ્યા નેનજીને બધા પૈસા આલી દીધા છે, એક રૂપિયો નેનજીનો બાકી નહીં મેળવ્યો. એવું વાત છે.
હવે જૂઠું બોલશો ને લોકો આગળ હેડો ને એન્જિન હું હાલ ભેગો થઈને આજ હું કી કઈ નહીં ચોય મને રૂપિયો એ નહીં આલ્યો, હજી મારે લેવાના બાકી છે.
અલ્યા તું હું મને કહેતો હોય કે બાકી છે, એ વખત મારા અટાણાના પૈસા નતા, બધા વાળી છોડી અને બે નંગાથી પૈસા આલી દીધા છે. રાખતો પૈસા એના મારો વિરોધી છે અલ્યા.
વિરોધી છે ભાઈ, મો તો આખા ગામમાં હેરો વાતો કરતો ફરે છે.
એને મારા એક સેકન્ડ ના બને. આ એટલા તો મેં કીધું અરે મારા ઘેર ઉઘરાણી ના આવે એટલા તો એના પૈસા એક રાખ્યો નહીં, બધા પૈસા આલી દીધા છે.
પણ હવે બુઠા આખા ગામમાં પબ્લિક તો મને બુઠા કે છે યાર.
જો જોઈને બોલજો, હજી કને આલી જે પાછો કોઈનો ગોમો એક રૂપિયો રાખજો ને અને એને રાખો લે, એક ઓનો ના રાખું વાત કરું છું.
તાણ તાણ તે જાક એને જઈને કે મને હું હમણાં જાય ના પહાણ.
આ તો ઈ જ કે એને કઈ કહું હું હાલ ઘરમાં હોય તો બહાર કાઢું વાત કરું છું.
તાણ આ જાકી દે જા.
રૂપિયા આલી દીધા એમને વાતો જોતા હતા કરવાની.
ઓય કૂદકા માર્યા વગર જા હેડ.
હા તે જઉં છું.
તાણ
હા બેટા
ગમે તે પણ બહુ મજા આવી જાય તો એક કેવું લાગે છે તાણ. અને હમણાં જોયું નતું પિક્ચર, હમણાં જોયું નતું ફાઇટ વાળું તેવું છે, આવું બધા આવી ગયા તાણ. તમે જોવો આગળ કેવું કેવું થાય છે ઓવો પાછા.
હાય હાય, કંટાળી ગયા છીએ, કંટાળી ગયા છીએ. બોલો તારે અત્યારે ભાઈબંધ મારા બેટા મારા જૂના ભાઈબંધો હતા, અત્યારે વાતો શેવી કરીશું ગામમાં શું કરવાનું? તાને કોઈ કોઈનું હગું નહીં ભાઈ. કહેવત સાચી છે, જ્યારે આપણો સમય ખરાબ હોય ને એ દાડા કોઈ હોમું ના જોવે.
આ બધા લે, આ બધા આ બધા કહું છું.
તને ના પાડી થલે મારા હેઠળને કરવાની, તું હેઠળ શેમાં આવ્યો?
અલ્યા ચેની ના પાડ, પેલા ઓમાય કોમ છે. પૈસા નહીં આલ્યા મેં તને? પૈસા તારા લીધેલા મેં પૈસા નહીં આલ્યા તને?
તે હું નવાઈ કરી છે, લીધેલા આલ્યા છે કોઈ?
તો પાછા બીજા બીજા હમણાં કહું છે કરા વાતો કરે છે, આખા ગામમાં વાતો કરે છે લ્યા, આખા ગામમાં વાતો કરી છે, કોઈ ઘર બાકી મેલ્યું નહીં વાત કરે છે.
કને કરી, કને કરી વાત? તે એમને ખોલે ખોટે મગજ મારી ના કરી લ્યા. જો મેરે ખોડી એમ
ના ના કહું કરે તું રૂપિયા આલ્યા છે જે વાતો નહીં કરવાની બીજે
તે રૂપિયા કોઈ એમને નહીં આલે, મારા લીધેલા આલ્યા છે.
તો ગામમાં હું કરવા વાતો કરે છે કે નહીં આલ્યા રૂપિયા?
મેં કોઈને વાત નહીં કરી.
આ
તું અત્યારે દાડો ઉજે મગજ ના ખાતો મારું.
ગામમાં 70 જણોએ મને કીધું, 70 જણો લે તો બાકી કેટલા રહ્યા?
એમને ગમે તે વાતે ગમે તે વાતે ઝઘડા કરવા આવી જવાનું હોમતી.
ઝઘડો કાયદેસરનો તો જો તને કહી દઉં પૈસા આલ્યા છે ને જે વાતો નહીં કરવાની બીજા.
તો પછી ચોખ્ખું કહી દે કે લડવું છે, એમ ચોખ્ખું કહી દે કે તને
લડવામાં તો આપણને કંટાળો આવે છે. વ્યવહારની વાત છે કે પૈસા આલ્યા છે તો ખોટું બોલવાનું નહીં, ગામમાં કોઈની વાત નહીં કરવાની.
મેં કોઈની વાત નહીં કરી કે ગોડાએ મારા તો રીતે પૈસા લીધા એવી કોઈની વાત નહીં કરી.
તો મને કહેવા વાળા બધા કોણ આવે?
વાત કરી છે તારામાં ઠેકોણો નહીં કીક કે બધા
તારામાં ઠેકોણું તારામાં નહીં, જો મારી વાત કોઈને આગળ કરવાની નહીં તને કહી દઉં પાછો.
હાજીર કહું છું લે નહીં કરી તો વધારાનું મગજ ના ખાતો મારું.
નકા ગામમાં જો ખૂન થયું નહીં પણ અમુ તા આ કઈ ના આગળ વાર ના બાર હું વાત કરું છું ઓય નહીં તાર તડક તો કા ગત આ તને કહી દઉં પણ વાત નહીં કરવાની તને કહું.
એટલે તું મારું મર્ડર કરી નાખજે, લેજે લે કરી નાખજે.
અને જો વાતો કરે કહી દે કે હાલ દીધા પૈસા
હું કા કહું
તો તને વાતો હું ચાટવા કરી છે, તાણ વાતો નહીં કરે મને કીધું છે.
વિશ્વ વાતો કરીશ ભેડવાન કર યાર, મગજ મારી કર્યા વગર.
મગજ મારો દેખાય છે કે પછી
વેલા વેલા મારો દારૂ બગાડ્યો ઓઢા તેમાં.
આખા ગામમાં કોઈ શકર નહીં લેતું ને મારા હોમો આવ્યો વેલો વેલો, મારા કપાએ હું કઈ જશે. ખોટા તો કે દબાવા જ હોય છે. નેનજીને એકલો પાડી નેનજી દબાય એવો નહીં લ્યા. તમારું કુટુંબ તો ફૂંચી ખવે કે દાડો સટ નહીં. તાને લડવું હોય તો આવી તો મેદાનમાં ખબર પડે. હા.
કે બાબા રામદેવ પરનાવે, બાબા રામદેવ પરનાવે, તમે પરનો ભાતી હરજી, પરનો ભાતી હરજી. હા ને ગમે તે પણ એક ભજન એટલે રામ ભક્તિમાં અસમંદ થઈ જવું પડે.
હા હા બોલો બુધાજી.
ડાયાજી કેવું ચાલે છે? કીધું કેવું ચાલે છે કયો?
હા મારે તો જોર ચાલ્યા જાય, શું ચાલે કયો બીજું હું હોય શાંતિ છે.
એ તો બરોબર છે, એ તો વખત ચાલતું પેલું ડુંગો ગાલવાનું કેવું ચાલે છે જોચો?
તમે એવું યાર બુધાજી મસ્તી કરો છો યાર.
મસ્તીની વાત નહીં ડાયાજી, આખી જિંદગી હોય નહીં રહેવાનું.
હે
અમર પાટો લઈને નહીં આયા આપણે માર ભાઈ.
અબર પાટો તો બુધાજી તમે મુએ છો કોયા લઈને આવ્યું છે યાર આ દુનિયામાં કયો
એટલે તો વાત કરું છું, બધું છોડો અને માપમાં રાખો. ઉપરવાળાને જવાબ કરવા પડશે ઉપર જઈ, એટલે થોડો હાવખા બધું નેવા મેલી દેવા નહીં, આખો દાડો ના હારું જોન ચો.
બધું યાર તમે મેલજો તો બધું ચાંદનું યાર છોડી દીધું હું યાર બુધાજી તમે.
અને ભગત કોકને જીવન જીવવા દો, સારું જીવન જીવો, મારું એટલી સલાહ છે એમ.
આપણે તો એટી કેટી એટી કેટી જોઈએ બુધાજી વાપર્યું.
આગી પાછી કરશો નહીં. હા હું એટી કેટી યાર ગોમની પથારી ફેરવી નાખી તઈ.
ઓવા આ લ્યો આઈ ગયા ભાઈ, ઓન તો જબ્બર રી આવત બોલો. અમે કોક ને કોક વાત કરીએ ને સોફેર અમે ફરીએ છીએ રીહી ઓન આવે છે તાણ આગે ઓન થઈ ગયા છે વળી.
આખો દારો ઘરનું કોમ છે એટલું બાપા પાર જ નહીં આવતો ના. ગરમી તો એવી પડે છે ને હેરાન હેરાન થઈ જવાય તાપનું. વહેલા ઉઠીને વેરા હતી કોમ કરી દેવું પડતા ન તાપનું ઘડીક વાર આ ડોરું કરવા મળે.
અલે અમાર કાકો ચોકન જ્યાં ખબર છે તાન?
મને ખબર હોય, હું ઘેર કોમ કરતી હતી.
આ ઓવાને પેલો મહિનો થયો, હજી પૈસા લેવાના છે ને હજી આલી નહીં જ્યાં ની ઓને ખબર પડતી નહીં. જાણ જોવું તાણે ઘેર તો રહેતા નહીં, શું કરવાનું પછી કંટાળી જવાય છે.
પણ તમારે હોર ના રાખવી પડે, ચો જઈશું ચો નહીં જતા.
આ પૈસા આલતી વેળા સેજ પૂછતા નહીં, જેને તેને આલી દે.
હું યોન છે
આ આપણા ઉપરથી ઘરમાં ખાડા પાડે છે. અને ખબર કે બપોરે એવું ખાવાનું બનાવવાનું છે.
હા, તમે કયો કર બોલા તું ખાવું તમારે
આજ તો રસ લાવીએ અને પૂરીઓ બનાવીએ.
રસ
હા, રસ બજારમાં લઈએ ને પૂરીઓ.
તે જો ના હોય તો લઈ આવો.
હા બસ એ ખાવાની જોર રાખો, રસ ને પૂરી
ઓ આવો
કાકા મેં કીધું તમને સારું ભાવે છે તે.
મસોટાર પેલો ખાવા સિવાય કોઈ હુજ્જત ચાલ્યા તને?
મોટું ડાળો હોય તમે
લ્યો.
પોણી આલો.
લ્યો.
કાકા, આ પેલા પૈસા લેવા નહીં જવાનું, આ મહિનો થયો પછી.
મને બધી ખબર છે લે, અમે આલ્યા છે, મને ખબર નહીં હોય.
એ તો પછી લઈ આવવા પર ટાઈમ સર પછી.
આલ દે હજી તો ઘેર આઈ નો હોભળ, એ બધું જવા દે.
કોઈ વ્યાજ નહીં આવતું ખાલી. હા,
ન ગામમાં ઘઉં ચોખા મારે છે તે તો લઈ આય. ન શમ
હું નહીં જતો, હું નહીં જતો, મને તો શરમ આવે.
અને શરમ આવે છે, ઘરનું કામ કરતા શરમ આવે છે.
અરે
નાના
બાયડી જોવે છે ને પછી ખોટો હમણાં હાથ ઉપડી જા. હા બસ લાયા તા ના તો હમુંડા નહીં જતો, આ નહીં કરતો તું કોણ હું કરું લે? હા ઓ બેટા ઓ ભર, આ તો બાજરી આપણા વાઢવાની નહીં, કેન્સર રાખ્યું.
એ બાપા. હા, ચમ?
ના આજે નહીં વાઢવી ને તું ના હોય તો પૈસા તિજોરી પડ્યા તા.
પૈસા
ને ના હોય બેટા તું હેતરમાં જા, બાજરી વાઢવાની નહીં તે આપણો ઘાસ વાટતે આવો ખાલી ભેંસો ઓલે
પણ બાપા તડકો જેવો પરવા મોડે જો કે જે 8 8:30 ત્યાં તો ના તો વધની વેળા જવો.
વાઢનાર પછી નાખવાનું હું ભેંસો ને અત્યારે કાલની ભેંસો પૂછી છે કે વાઢનાર જોઈ શરમ આવે થોડું આમ.
જઉં છું હેડો ને બાપા,
તાન પછી ખબર નહીં પડતી પેલી ભેંસ ચાની વાય વાય કરે છે તો એને સાર પૂરો કરીએ. ઊભી થાય
અમારે કરવાનું છે તમે કરીશું.
તો પછી તાર શીખવાડવાનું હોય મારે આ બધું કરીશું તે હું તો બોલવાનું જ નહીં હવે મારા ઓળખતો નહીં મનીષા જોલ્યા ભત્રીજા ના પાડી દે, સપ સપ કરે છે મારા હોમો મેલો લાફત દોત પાડી નાખ્યો હવે. તારે આખા ગામમાં કોઈ અવાજ નહીં કરતું, ખબર છે મારી ઇજ્જત કેટલી છે? ને કે નહીં જાઉં સાર વાટવા કાં હું જાઉં સાર વાટવા
લે હું તો ચાડિયું લઈને જવું હેડો,
દશરથ કે હું નવાઈ કરશો મોય નહીં કોઈ નોકરી તે નોકરી કરશો.
મોકલજે મને ઉપડાવા.
ઘેરી વાના બાપાના ઘેર બધું કરે છે, સોનું પાડશી ને વાહણ ઘસીને હોય જોર આવે. આ તો અવળું ચાલે છે બધું ભાઈ.
ના બાપો રે ને ખરા બપોરે મને મોકલી છે હોય કણ. હવે થોડો ટાઢો પોર થયો હોય તાણ હું લેવા ના હોત તો હાલ ઢોર ખાઈને ઊંધો પડી જઈશ. ઓહો, કેટલો તડકો માથે ચડ્યો છે ને. કેટલા વાગ્યા છે, કોઈ આવતું જતું નહીં દેખાતું. આટલા જોવા દેજે મને તો એ દેખાતું હોય નહીં. આપણે ચક્કર આવું કશી ખબર. જઈને બેહવા દે.
બેટો કંટાળી છે. અલ્યા તારી આ બાજી કની છે લ્યા? હો બાપડી, હમુજી ભોય પડી જશે ને.
લે આ બાયડી તો હમુજી બોલતી નહીં. હા, શું થયું બેટા? હા હા, ઓહો બાપડી બે ફોન થઈ થઈ
મને શિખર ઠેસરનું પોનું શું નાખ્યું? પોનું નહીં તરતું લે, મારે ઝાર કાઢવા જવું હતું ને શિખર.
અરે નંજી, એ નંજી,
હા, ઓ ડાયાજી, ઓમ શેમ
સારું કર્યું તમે હોય યાર, હું અનર્થ થઈ ગયો. હું વાત કરો છો હેડજો તમે હાલના હાલ હેડો.
શેમ ઇમનમ શો હેડા?
અલ્યા પેલા ભત્રીજાન બાયલી ખેતરમાં હતી ને ગોડા લાલે કોક માર્યું તો હું કરી બેભાન થઈ જઈ છે.
હા,
ઓહો, અને શિખર પોણી પાતા રાખ હું કરતા કોક હેડજો હાલના હાલ.
અલે મેલી હારો જાય મારી ભત્રીજાન બાયરી મેલી જાય, એ હારો મેલી જાય.
ઓય નહીં કરે પેલી મરી જા હેડો કે દોડો તાર દવા દે આપણા હાલ જવું નહીં હે ભાઈ, આપણે જેટારો તાર
ઉઠકે બેટા, શું થયું છે? હા, શું થયું છે બેટા? કેમ હુઈ જાય છે? ભય પડી છે? હા,
બાયડી બાયડી ઉપર, મારી બાયડી ઉપર હાથ ઉપાડે છે, બાયડી ઉપર, બાયડી ઉપરથી હાથ ઉપાડે ને.
બાપા રે, મરી ગયો. નહીં
જે કેવું હોય મને કેવું હતું, હોમી હોમી સાથે કેવું હતું તારું, તારે કેવું હતું કે હોમુ તારે બૈરો ઉપર હાથ ઉપાડતા શીખ્યો છે?
ભાઈ, નહીં હાથ ઉપાડ્યો. હા, નહીં હાથ નહીં ઉપાડે, હું નહીં જોન ફરી વળા.
હે,
હા, નહીં હાથ ઉપાડે ભાઈ, નહીં હાથ નહીં ઉપાડે.
હાથું બોલ, હાથું બોલ, બૈરો ઉપરથી હાથ છમ ઉપાડે, તને ખાઈ જાવ, કાછો કાછો ખાઈ જાવ.
હા, નહીં હાથ ઉપાડે. હા હા
એ હું ચાલે? એ એ અરે મરી જા લે, પેલો મરી જા. હા હા ખોક
બાપા,
આ કરો
હા હા
શું છે એમને?
બૈરો ઉપર
ના ના, આખો દાડો બીજું કોઈ આવડે લે તમને બેવાને.
હા, તો ચૂપ પકડ્યું.
મુંડો ખાઈ જાય, કાસો કાસો.
અને લડાઈઓ ચાલી છે પાછી હેતરોમાં હોય કણ.
ભત્રીજાન બાયરીને મારી છે મારી. હા, તું વહુને હનો મારે લે.
જપરે મરી જા.
બાપા,
શાંતિ રાખ, શાંતિ શાંતિ રાખ. ગઈ પૂછવા દે પેલા મને.
હા,
હણો એમને મારી દે બાયડીને તને રહ્યો
નહીં મારી તો મારી ભાઈ. હા
કને મારી બહુ બેટા તને? હા
મને ચક્કર આયા.
હા,
આ ગરમીના લીધે મને ચક્કર આયા.
ચક્કર આયા છે ને ગરમીના લીધે.
હા ને ભાઈ.
ચોકન મારી છે? કેમ ચોકન મારી છે ઓને?
હું થયું હો બેટા, હાથું કહી દે, ગભરાવાનું નહીં તારા, હાથું કહી દે જે હોય.
પેલા
હા
બાપા, મને આ ગરમીના લીધે ચક્કર આયા.
હા
આ તમને મારવાનું કીધું કે નહીં?
હા,
દયાલાલ, તમે નતા આયા? હું ટ્રેક્ટર લઈને હેડન કર તમારા ભત્રીજાન વહુને માથામાં મેલ્યું છે.
એટલે હું આમ આવતો હતો ને બુતાજી, એ હું હતું જેવું ઓય આવ્યો અને આ બાયલી તાકલો ભોય પડીને આવ્યો. આ જો છે ગોડાલાલ એ રે યાર પકડી યાર મૂકો હોય પગ મેલ્યું છે.
તમે જોયા
જોયા વગર,
એમને ખબર વગર એમને લડાવો, તમે ના નહીં પાડી
જોયા વગર તમે આવું ને આવું કરાવો છો. મર્ડર થઈ તો હાલ મારા હાથ મર્ડર થઈ તો
અલ્યા મર્ડર પણ આ તો લ્યો બુધા, આ ગોડાલાલ તમે તો બુધાલાલ કીધું તોય આ મારે આવડું કરવાનું.
તને
લ્યો
તો ડુંગર કરતા આવડે છે તમને, બીજું કોઈ આવડે છે?
અમે જો ડુંગો ગાલ્યો લ્યો,
ડુંગું જ ગાલ્યું તને પેવાને માર્યો સાથે. આ જોજો,
હમણાં ના કીધું હોત ને બાયલી મરી જઈ હોત તો.
અરે પણ પૂછવું તો પડે, જોવું તો પડે, બાયડીને શું થયું છે એ તો પૂછ પેલા.
ડબલ ઢોલકી, ડબલ ઢોલકી.
એ ખોટું પર લ્યો
ગોડા, એ ગોડા, આ મરી જશે.
હા
આ તો આમ નોમ આવશે હમણાં, હાલ
પાણી
ગોડા,
જન્મ જવું પડશે.
લાવજો પેલા હોય તો.
હા હા ગોડા ભાઈ ઉભા તો.
હા
ઓહો ઓહો
તમે નેકળો, તમે નેકળો હાલ ને હાલ કે હાલ અમારા અવળું થઈ, અવળું થશે, અવળું થશે.
ના પાડું છું જિંદગીથી ઓના સંગ કરશો નહીં તમે ઓનો હોય
આખું ગોમ લડાઈ મારી છે ને, આખું ગોમ.
ભાઈ ટ્રેક્ટર પાણી પૂળા ભરવા આવ્યું હતું, પાણી લઈને જતો હતો હું.
ગોડાજી યા હાથ જોડું, ગોડાલાલ હાથ જોડું છું, મારી ભૂલ થઈ ગઈ.
આમ બાયડી કોઈ પડી કોઈ પડી હાથ મને જોડે
ભલે મારા દુશ્મન છો પણ આજ મારું તમે કોમ કર્યું છે. કાચ વગડા કોઈ ના આવત તો હું દશા આવત બાયરીની.
ઉપર જોડે
તો મરી દેવા તો કોણ જોવા આવત હોય?
હાથ ઉપર તા.
માફ કરજો ગોડાલાલ, ભૂલ થઈ જાય મારી મોટી યાર.
હા
તને
એમને બધાની વાતો તો હભળો છો, બીજું કોઈ હભળવા નહીં, સીધું તૂટી જ પડવાનું દુશ્મન હોય એટલે.
બાયડી તો ઉપરથી બસ પાણી જ નહીં પીવું મારે, પાણી નહીં પીવું. હા બાયડી ભાઈ બે ફોન થઈ ગઈ હતી.
હાલ હમણાં બુધાલાલ અવળું થઈ તો મર્ડર થઈ તો.
પણ તમે બીજું દેખાય તો ઝઘડા સિવાય.
પણ યાર મને હમાતા રેવા માર્યા એટલે હું તો તમને ખબર છે મારા ખોટ મગજ નો છું હું.
પણ એને તો તમે નહીં ઓળખતા કશો છે?
મને શું ખબર કે ડુંગો કા લેવા છી
ખોટો વેમ ગાલવાના ધંધા છે, આમ લઈ જાઓ બાયડીને ઘેર.
દવાખાને લઈ જઈ પડશે.
હા મરી ગયો ભાઈ.
ઊભી થઈ જા બેટા, હેડ ઘેર હેડ.
તું યાર તમે કઈ સિવાય તૂટી પડે.
બાપરી
ભાઈ હું ના તો
બાપા
ઊભી થા.
બાયડી મરી ગઈ હોત આટલી કોળા.
લઈ જા બેણી હેઠ.
હાલ તો હોત છે ને, હાલ ઘેર જઈને દવાખાને જી આવો હેડો તો હવાર.
ઓ બાપા, તો હવારમાં તમે
એ નહીં થોડું પાણી.
ગોડાલાલ લે,
આવું
માફ કરો,
અમુક કરમ
કર્યું.
માફ કરો યાર, મારી મોટી ભૂલ થઈ ગઈ.
અમુક ભાઈ અમુક કરમ ભાઈ ગોડાલાની બહુ થઈ જતો શું કર્યું મારે?
લેડો ગાડી લઈ લેજો તમારી.
હા
અને અમે સોળો એ શાંતિથી જીવવાનું રાખો બે જણા, દુશ્મનનું સોળો આમ
આજથી આપણે છે ને ભાઈ ભેગા, ભલે દુશ્મની હતી એ બધું ભૂલી જવાનું.
હા
આજથી આપણે બે ભેગા ના આપણે જુદા કરવા વાળો ડાયલો જ છે.
ડાયલો તો ભાઈ બે.
ડુંગો ગાલી ગાલીને બુધાલાલ જુદા કર્યા છે મન બે ભાઈઓની ને, પણ એને શું ખબર છે હજીર અમીનું એ જોતો નહીં.
હા.
હેડ હેડ ઘેર મારા.
સુખ શાંતિ જીવન જીવો કે.